નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આયો આપ બધા મોજમાં છો. અને અત્યારે તમે જોઈ શકો છો આજે છીએ આપણે ભેહુમાં. એ માલામાં બધે પડ્યા છે અને આજે રહેવાનું છે ભેહુમાં. જોકે હમણાં ઠંડી અમારે ઓછી થઈ ગઈ છે, થોડાક દી સારી પડી, પછી 2-3 દી હાવ ઓછી છે. અને આજે આપણે ભેહુમાં છીએ. માલપણામાં બધે સરે છે. તમારે ઠંડી કેવી પડે છે કે નહીં કોમેન્ટ કરજો. અને માલ તમે જોઈ શકો છો આમાં બધે સરતા જાય છે. અને આજે માલ આપણે રાખવાના છે ઓરા અને માલને મૂંડવાના છે. જો કે ઘણા માલ મુંડાઈ ગયા છે અને હવે માલ મૂંડવાના રહ્યા છે બાકી 7-8, તો એ બધા મૂંડવાના છે આજે. અને માલ જેવું આમથી સરતા સરતા આવે છે તો બધા મૂંડી નાખીએ. ધોળી ધોળી જો અહીં ઊભી છે. બાપુ મારા ધોળ્યો ધોળ્યો ધોળી ધોળ્યો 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 ધોળી જોવા જાય છે. હળડા એ તો બધું છે, માલામાં બધા પડ્યા છે. મળતા રહેશો આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો બધા. તો જય માતાજી મિત્રો, અત્યારે જુઓ 12 વાગી ગયા છે અને આપણે બપોરા કરી લીધા છીએ. અને હવે ભેહું પણ આપણે પાણીએ આવી ગઈ છે. બપોરા કરી લીધા, ભેહું આપણી પાણીએ આવી ગયા. અને આજે અમે શાક બનાવી નાખ્યું હતું વહેલું, કારણ કે અમારે આજે મૂંડવાની હતી ભેહું, એટલે શાક વહેલું બનાવી નાખ્યું હતું. અને ભેહું પાણી ઉતરી ત્યાં શાક પાકી ગયું અને અમે બપોરા પણ કરી લીધા. અને અત્યારે બપોરા કરી રહ્યા ત્યાં ફીટ 12 થઈ ગયા છે. અને અહીંયા તમે જોઈ શકો છો ભેહું આપણી પાણીમાં પણ ઉતરી ગઈ છે. અને બે ભેહું 4-5 ભેહું બાકી છે મૂંડવાની, તો આપણે પહેલાં તેમને મૂંડી નાખીએ અને પછી મળીએ આગળ, કારણ કે તમે જોઈ શકો છો પાણીમાં બેસી ગઈ છે અને તેમને મૂંડવાના છે. તો આપણે અટાણે આ જો આ બધું જોન તૈયાર કરી નાખ્યું છે અને ભેહુંને મૂંડવાની છે. તો જય માતા મિત્રો, અત્યારે જો ભેહું આપણે પાછી ફરી ગઈ છે ઘર વગી અને બપોર આખો આપણે ભેહું મૂંડ્યું. 7-8 માલ મૂંડી નાખ્યા છે આપ. અને હવે 4 ભેહું આપણે મૂંડવાની બાકી છે, બાકી બધા મૂંડાઈ ગયા છે. અને અત્યારે હવે જો પાછા માલ ફરી ગયા છે ઘર વગા. બાપ એ અહીંથી તમે જોઈ શકો છો માલ બધા આપણે આવી રહ્યા છે.
આ પુમાર એ આગળ પહોળા પણ બોલે છે, કાગડા પણ બોલે છે, જનાવર પણ રોય નહીં તો, કારણ કે જનાવર કા દીપડો કે હાવ જોઈને તો પહોળા બોલતા હોય છે. આ.